તો દિવાળીમાં બે હજારનો હપ્તો આવવાનો છે મિત્રો, બરાબર? તો કઈ તારીખે આવશે અને કેવી રીતે આવશે, ખાતામાં જમા થશે, બરાબર, તમામ વિગતો હું વિડીયોમાં બતાવીશ. તો વીડિયો પૂરો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. અને મિત્રો, કયા કયા રાજ્યમાં હપ્તો છે, કઈ તારીખે જમા થશે અને મિત્રો ખાસ સમાચાર છે તેના માટેના, બરાબર? અને વીસમા હપ્તાની તારીખ પણ આપી દીધેલી છે મિત્રો, અને તે દિવાળીમાં આપવામાં આવશે તેવું મિત્રો સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. અને વીસમો હપ્તો છે મિત્રો, તમામ ખાતા ધારકોના ખાતામાં જમા થઈ જશે. હવે વાત કરીએ તો મિત્રો, વીસમો હપ્તો છે મિત્રો એ ક્યારે આવશે મિત્રો? અને વીસમા હપ્તામાં મિત્રો પૈસા પણ દિવાળીનો તહેવાર છે એટલે પણ વધારે આવશે તેવી સંભાવના છે મિત્રો. ત્યાર પછી વીસમા હપ્તાની તારીખ પણ આપી દેવામાં આવી છે અને કયા કયા રાજ્યમાં વીસમો હપ્તો આવેલો છે અને કયા કયા રાજ્યમાં વીસમો હપ્તો જમા થઈ ગયેલો છે અને હવે કયા કયા રાજ્યમાં વીસમો હપ્તો જમા થશે, બરાબર, એ તમામ વિગતો મિત્રો આ વિડીયોમાં દર્શાવેલી છે મિત્રો. તો વીડિયો અંત સુધી જોજો. અને મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો દિવાળીના તહેવાર છે એટલે ઘણા બધા પૈસા, ઘણા વ્યક્તિઓને પૈસા પણ વધારે આપવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, ચાર મહિના શિયાળાના હોય છે, ચાર ચોમાસાના હોય છે અને ચાર ઉનાળાના હોય છે. જેમ કે January, February, March, April, May, June, July, August, September, October, November, December. એ મિત્રો સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર આ ચાર મહિનાના મિત્રો દિવાળીના તહેવારમાં આવે છે મિત્રો. એટલે કદાચ જો આ ઓક્ટોબર મહિનો ચાલે છે તો ઓક્ટોબરના એન્ડમાં પણ આ હપ્તો જમા થઈ શકે છે. ત્યાર પછી મિત્રો ત્રણ રાજ્ય એકવીસ સપ્ટેમ્બર પંજાબ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ એમ પાંચસો ચાલીસ કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે અને કુલ સત્યાવીસ લાખ ખેડૂતોને પૈસા અપાયા છે. તો મિત્રો, આ ત્રણ રાજ્યોના હપ્તા ચૂકવી પણ દેવામાં આવ્યા છે ત્રણ આ એકવીસ સપ્ટેમ્બરના રોજ મિત્રો, પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશને, બરાબર? તો આવી રીતે પૈસા મળી ગયેલા પણ છે. અને હમણાં થોડાક સમય પહેલાં જ એક રાજ્યમાં હપ્તો ચૂકવવામાં આવ્યો હતો મિત્રો. હમણાં થોડાક સમય પહેલાં મિત્રો એક રાજ્યને પણ હપ્તો ચૂકવી દીધો છે, બરાબર, જે એનું નામ છે જમ્મુ કાશ્મીર અને તેમાં એકસો ને પચાસ કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. તો મિત્રો, હમણાં થોડાક સમય પહેલાં જ મિત્રો એક હપ્તો ચૂકવી દેવામાં આવ્યો છે, બરાબર, એ જેમ કે જમ્મુ કાશ્મીરને આ હપ્તો એક ચૂકવવામાં આવ્યો છે, બરાબર. ત્યાર પછી આપણા ગુજરાતમાં પણ ક્યારે છે તેની માહિતી પણ આપે છે. જમ્મુ કાશ્મીરમાં જે મિત્રો જે હપ્તો ચૂકવવામાં આવ્યો હતો, બરાબર, તેમાં મિત્રો સાડા આઠ લાખ ખેડૂતોને પીએમ કિસાનનો હપ્તો ચૂકવવામાં આવ્યો છે. મિત્રો, જે હપ્તો ચૂકવવામાં આવ્યો હતો જમ્મુ કાશ્મીર, બરાબર, તેના મિત્રો જો પીએમ કિસાનમાં આટલા રૂપિયા ચૂકવવામાં આવે છે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં.